કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
શ્રી માંડવી લોહાણા મહિલા મંડળ એ સાઠ વર્ષથી ચાલતું મહિલાઓનું, મહિલાઓ દ્વારા અને મહિલાઓ માટે કાર્ય કરતું સૌથી જૂનું માંડવીનું મંડળ છે. દર વર્ષે નવરાત્રિના આયોજનમાં મહિલા મંડળ દ્વારા ભારતીય પરંપરા અને સંસ્કૃતિને ધ્યાનમાં રાખી અને નવા સમયને બદલાતા સમય સાથે તાલમેલ મળાવી અને નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રિની પહેલા નોરતાથી આઠમા નોરતા સુધીના આયોજનમાં પ્રમુખ શ્રી જયાબેન ગણાત્રા, મંત્રી શ્રી પ્રીતિબેન આથા, ખજાનચી શ્રી નૂતનબેન કોટક તેમજ સમગ્ર કારોબારી સભ્યોની ટીમ દ્વારા દરેક સભ્યોને મંડળની, માતાજીની છબીની, મંદિરની જવાબદારી સોંપવામાં આવે છે અને દરેક સભ્ય પ્રસાદી, આરતી એ દરેકની જવાબદારી ખૂબ સારી રીતે અદા કરે છે અને આ દરેક કાર્ય માટેનું આર્થિક સહયોગ પણ સભ્યો સભ્યો બહેનો દ્વારા જ કરવામાં આવે છે. છેલ્લા છ વર્ષથી નવરાત્રિની પ્રથમ દિવસની શરૂઆત પૂજ્ય ઉષામાની અલૌકિક આરતી સાથે કરવામાં આવે છે અને મંડળ પૂજ્ય ઉષામાના આશીર્વચન પણ મેળવે છે. દર વર્ષે આઠમના દિવસે કુમારિકા પૂજન અને બટુક પૂજન કરવામાં આવે છે અને એમને મહિલા મંડળ તેમજ મહિલા મંડળના સભ્યો દ્વારા ગિફ્ટ્સ પણ આપવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિમાં દીવા રાસ, ડાકલા રાસ, થાળી રાસ, અલગ અલગ પ્રકારના ધૂપેડો રાસ, કચુકો રાઉન્ડ, ચિલ્ડ્રનનો ચિલ્ડ્રનનો કોમ્પિટિશન રાઉન્ડ જેવા અનેક રાઉન્ડ ગોઠવવામાં આવેલા હતા અને એના પણ એમનામાં પણ ગિફ્ટ્સ મહિલા મંડળના સભ્યો દ્વારા જ આપવામાં આવે છે. દર વર્ષે નવરાત્રિની આરતી માટે લોહાણા યુવક મંડળને અને લોહાણા મહાજનને પણ આમંત્રિત કરવામાં આવે છે. સાથે સાથે પવાણી કન્યા છાત્રાલયના પ્રમુખ શ્રી દક્ષાબેન સચદે અને મંત્રી શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાને પવાણી છાત્રાલયની ચોસઠ જેટલી બાળાઓ નવરાત્રિમાં લાવો લે છે. નવરાત્રિ એ ખૂબ જ સુંદર રીતે અહીં ઉજવવામાં આવે છે. મહિલા મંડળમાં એકસો ને દસ જેટલા સભ્યો છે અને એ દરેક સભ્ય જેમાં સિનિયર્સ અને યંગસ્ટર્સ બંને ગ્રુપ છે, એટલે અહીં જનરેશન ગેપ જરૂર છે, પરંતુ એ લોકો વચ્ચે કોમ્યુનિકેશન ગેપ ન હોવાને લીધે દરેકે દરેક પ્રોજેક્ટ સિનિયર્સના એડવાઇસ અને યંગસ્ટર્સની અપડેટેડ થિંકિંગથી ખૂબ સુંદર રીતે સક્સેસફુલ જાય જ છે. નવરાત્રિ ઉપરાંત ફેશન શો, રસોઈ શો, ગેમ શો, હાઉઝી, રામાયણની ક્વિઝ જેવા મેડિકલ અને ડાયટ ટિપ્સ, ડાયટ અંગેની ટિપ્સ અંગેના મેડિકલ સેમિનાર પણ કરવામાં આવે છે અને જે પણ ખૂબ જ સક્સેસફુલ જ રહે છે. નવરાત્રિનું આયોજન તો ખૂબ જ સુંદર હોય જ છે અને અન્ય આયોજનો પણ વર્ષ દરમિયાન ખૂબ સુંદર રીતે કરવામાં આવે છે. નવરાત્રિ નવરાત્રિ તેમજ દરેક કાર્ય, દરેક પ્રોજેક્ટ્સમાં લોહાણા મહાજનના પ્રમુખ શ્રી શૈલેષભાઈ મડિયાર તરફથી વાડી અને લોહાણા યુવક મંડળના ટીમ દ્વારા પણ હર હંમેશ સાથ અને સહયોગ રહ્યો જ છે. આજ આ વર્ષની આ વર્ષની નવરાત્રિમાં એક વિશેષતા હતી કે નવરા નવદુર્ગા નવે નવ દુર્ગા મહિલા મંડળના સભ્યશ્રી દ્વારા બનાવવામાં આવ્યું હતું. એમને નવદુર્ગાનો સ્વરૂપ ધારણ કરી મંડળમાં પોતાની પ્રસ્તુતિ જ્યારે મૂકી ત્યારનું વાતાવરણ તો ખરેખર અવર્ણનીય છે. એ વખતે દરેકે દરેક સભ્ય ખૂબ જ ભાવ વિભોર બની ગયા હતા. આ વખતની આ ખૂબ સુંદર પ્રસ્તુતિ હંમેશા માટે યાદગાર બની રહે એવું મને લાગે છે.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.